નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની અંદર ગાયત્રી મંદિરમાં આવેલ બગીચો છે તે એક પ્રાઇવેટ બગીચો છે. આ બગીચાની અંદર બગીચાના જે ગાયત્રી મંદિરના સંચાલક દ્વારા જુદી જુદી લાઇટ અને રોશની કરવામાં આવી છે. સાથે અ, અનેક બાકડાઓ પણ મૂકવામાં આવે છે, જેથી કરી અને જે બગીચાની અંદર બેસવા આવે તે એ બેસી શકે. ત્યારે લખતર ગામની બેન દીકરીઓ જે બહારગામમાં પરણાવેલી છે તેઓ પોતાના પિયરમાં આવે ત્યારે તેમના બાળકોને લઈને ક્યાં જવું તે એક મોટો યક્ષ પ્રશ્ન હોય છે. ત્યારે આ ગાયત્રી મંદિરનો બગીચો છે તેમના માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. સાથે આ ગામની મહિલાઓ પણ આખા દિવસની ગરમીની અંદર તેઓ ત્રાહિમામ પોકારી ગઈ હોય ત્યારે તેઓને બેસવા માટે થઈ અને એ સમય ઠંડક મેળવવા માટે થઈ અને આ ગાયત્રી મંદિર એક નો બગીચો એક આશીર્વાદરૂપ છે. આ બગીચાની અંદર તે ફુવારા પણ લગાવવામાં આવ્યા છે, સાથે નાના નાના બાળકો સાથેની રાઇડ્સ પણ લગાવવામાં આવી છે. ત્યારે લખતર ગામની બેન દીકરીઓ જે છે પોતાના સંતાનો એટલે કે આ ગામના ભાણેજને લઈને આવે છે ત્યારે તેમના માટે આ બગીચો છે તે એક આશીર્વાદરૂપ છે અને અહીંયા હા તેઓ જુદી જુદી રાઇડ્સની અંદર આનંદ મેળવી રહી છે. મહિલાઓ પણ ખૂબ જ આનંદ અને આનંદ પ્રમોદ કરી રહી છે અને તેઓ પોતાના બાળકોને લઈ અને આવી રહી છે. ત્યારે સરકાર દ્વારા પણ અન્ય બગીચાઓની જે છે તે બગીચાઓ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.